પખવાડિયામાંજ ખખડધજ બનેલ આઇકોનિક માર્ગ પરના મનપા દ્વારા કોન્ટ્રાક્ટરને બબ્બે નોટિસ છતાં પેચવર્ક ઉપર શુષ્કતા કેમ? ત્રણ માસ પૂર્વે આણંદ મહાનગરપાલિકા દ્વારા શહેરના ભાલેજ બ્રિજથી ગ્રીડ ચોકડી સુધીના માર્ગ ઉપર બે પોઈન્ટ એકવીસ કરોડના ખર્ચે આઇકોનિક માર્ગનું નવીનીકરણ કરવા ટેન્ડર પ્રક્રિયા બાદ જીજે પટેલ કોન્ટ્રાક્ટરને સોંપવામાં આવ્યું હતું, જેનું નવીનીકરણ હાથ ધરવામાં આવ્યા બાદ પખવાડિયામાં જ વરસેલા વરસાદના કારણે આઇકોનિક માર્ગનું ઠેર ઠેર ધોવાણ થતાં અને નિર્માણ પૂર્ણ થતાં જ કોન્ટ્રાક્ટરે રજૂ કરેલા બિલના એક પોઈન્ટ એંસી કરોડના નાણાં ચૂકવી દેવામાં આવતા મસમોટી હઈગઈ થયાની આશંકા સાથે વિવાદ વકરવા પામ્યા હતા. જે બાદ વરસાદના કારણે ધોવાણ થયેલ માર્ગની ત્વરિત કામગીરી હાથ ધરવા રાજ્યના મુખ્યમંત્રી દ્વારા સૂચના આપવામાં આવી હતી, જેના પગલે આણંદ મનપા દ્વારા શહેરના કેટલાક વિસ્તારોમાં માર્ગ પેચવર્કની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જ્યારે આઇકોનિક માર્ગ ઉપર પેચવર્કની કામગીરી માટે કોન્ટ્રાક્ટરને બબ્બે વખત નોટિસ આપવા છતાં બિલના નાણાં મળી ગયા હોય શુષ્કતા સેવતા સમગ્ર મામલો જાગરૂક નાગરિક દ્વારા આરટીઆઈ હેઠળ કરેલ માંગમાં ઘટસ્ફોટ થતાં કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવા માંગ કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે સદર કોન્ટ્રાક્ટર દ્વારા શહેરના ગંગદેવનગરથી સલાટિયા સુધીના માર્ગમાં પણ લાલિયાવાડી કરી હોય સ્થાનિકો દ્વારા બ્લેકલિસ્ટ કરવા માંગ કરવામાં આવી હતી. જો કે છેલ્લા દશકથી પાલિકા હોય કે હવે મનપા, શહેરના વિવિધ વિસ્તારોમાં માર્ગ નવીનીકરણ માટે માનીતા કોન્ટ્રાક્ટરને જ રાજકીય ઓથ ધરાવતા હોય લહણી કરવામાં આવતી હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે.